Hello everyone, Drashti's cooking ટૂરમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે રતાળુ પૂરી બનાવીશું, તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે સૌપ્રથમ આપણે 250 ગ્રામ રતાળુ લઈ લઈશું. રતાળુની આપણે છાલ દૂર કરી નાખીશું અને ત્યારબાદ તેને પાણી વડે સારી રીતે ધોઈ લઈશું. તો તેને સારી રીતે ધોઈને તેને એક સાફ કપડાથી આપણે લૂછી લઈશું, જેથી કરીને તેની ચિકાસ આપણા હાથમાં ના લાગે, કેમ કે ઘણીવાર તેની ચિકાસથી આપણને ખંજવાળ પણ આવવા લાગે છે. એટલા માટે તેને આવી રીતે સાફ કરી લઈશું. રતાળુ સાફ કરી લીધા બાદ તેની આપણે ચિપ્સ બનાવીશું. ચિપ્સને આપણે મીડિયમ થીક એવી રાખીશું. જો તમારી આગળ કટર ના હોય તો તમે તેને ચપ્પુથી સમારીને પણ તૈયાર કરી શકો છો. તમે જોઈ શકો છો કે આપણે બટેટાની જે ચિપ્સ બનાવીએ છીએ તેના કરતાં થોડી જાડી એવી રતાળુની ચિપ્સ આપણે તૈયાર કરી લીધી છે. તો હવે આપણે એક ચમચી આખા ધાણા અને એક ચમચી આખા મરીને અધકચરા ક્રશ કરી લઈશું. તમે જો મિક્સરમાં વાટવાના હો ને તો મિક્સરને ચાલુ બંધ કરીને આવી રીતે અધકચરા ક્રશ કરી લેવા. તો અહીં આપણા ધાણા અને મરી અધકચરા ક્રશ કરીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એક બાઉલમાં 1 કપ ચણાના લોટને ચાળીને લઈ લઈશું અને તેમાં આપણે 4 ચમચી જેટલો ચોખાનો લોટ ઉમેરીશું. ચોખાનો લોટ ઉમેરવાથી રતાળુ પૂરી આપણી એકદમ ક્રિસ્પી તૈયાર થશે. ત્યારબાદ તેમાં આપણે મસાલો કરી લઈએ. તો તેમાં આપણે અડધી ચમચી જેટલી હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. ખાંડ ઉમેરવાથી રતાળુ પૂરીમાં એકદમ સરસ સ્વાદ આવે છે. ત્યારબાદ અડધી ચમચી જેટલો હળદર પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. જો તમારે ખાંડ ના ઉમેરવી હોય તો તમે તેને સ્કીપ કરી શકો છો. ત્યારબાદ 1 ચમચી જેટલા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું અને હવે આપણે થોડું થોડું પાણી ઉમેરીને બેટરને તૈયાર કરી લઈશું. બેટર આપણે મીડિયમ થીક એવું રાખીશું. થોડું થોડું પાણી ઉમેરતું જવાનું અને આવી રીતે બેટરને તૈયાર કરી લઈશું. બેટર આપણું તૈયાર થઈ જાય એટલે આપણે તેને એક જ ડાયરેક્શનમાં 5-1 મિનિટ માટે ફેટી લઈશું. હવે આપણું બેટર તૈયાર થઈ ગયું છે, તો તેને ઢાંકીને 10 મિનિટ માટે રહેવા દઈશું. ત્યાં સુધીમાં આપણે રતાળુ પૂરીની સાથે ખાવાની મજા આવે તેવી કઢી બનાવીશું. તો 1 કપ જેટલી છાશ આપણે એક બાઉલમાં લઈ લઈશું અને તેમાં આપણે 2 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરીને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. ત્યારબાદ કઢીને વઘાર માટે એક વાસણમાં એક મોટી ચમચી જેટલું તેલ ગરમ મૂકી દઈશું.
તેલ ગરમ થાય એટલે આપણે તેમાં અડધી ચમચી જેટલી રાઈ અને અડધી ચમચી જેટલી હિંગ ઉમેરી દઈશું અને ત્યારબાદ તેમાં આપણે છાશનું તૈયાર કરેલું મિશ્રણ ઉમેરી દઈશું. અને હવે તેમાં આપણે અડધી ચમચી હળદર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, એક મોટી ચમચી ખાંડ અને 1 ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. ત્યારબાદ આપણે 1 કપ જેટલું પાણી ઉમેરીશું અને કઢીને 5એક મિનિટ માટે ઉકાળી લઈશું. જો તમને મારી રેસિપી ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને સાથે રહેલ બેલ આઇકનમાં જઈને ઓલનું બટન જરૂરથી દબાવજો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો હવે આપણી કઢી એકદમ સરસ ઉકળવા લાગી છે, તો તેમાં આપણે 1 ચમચી જેટલા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું અને હવે આપણી કઢી તૈયાર થઈ ગઈ છે. એટલે આપણે ગેસ ઓફ કરી દઈશું અને બેટરને લઈ લઈશું. બેટરમાં આપણે અડધી ચમચી જેટલો ખાવાનો સોડા ઉમેરી દઈશું અને ત્યારબાદ તેમાં 1 ચમચી જેટલું ગરમ તેલ ઉમેરીશું. તેલ આપણે અહીં બહુ ગરમ નહીં પણ મીડિયમ ગરમ હોય તેવું ઉમેરીશું અને ફરી પાછું 2 મિનિટ માટે બેટરને સારી રીતે ફેટી લઈશું. અહીં આપણે બેટરને મીડિયમ થીક રાખીશું. આપણું બેટર બહુ પાતળું ના થઈ જાય તેનું ધ્યાન રાખીશું. હવે બેટરમાં આપણે રતાળુની ચિપ્સને સારી રીતે ડીપ કરી લઈશું. બંને બાજુ એકદમ સરસ બેટર લાગી જાય એટલે આપણે તેમાં તૈયાર કરેલા અધકચરા ધાણા અને મરીનો પાવડર છાંટીશું. આવી રીતે હાથમાં લઈ લેવાનું અને ઉપરથી આવી રીતે ધાણા અને મરીને છાંટી દેવાના અને ત્યારબાદ ગરમ તેલમાં તળી લેવાના. તો મેં અહીં પહેલેથી જ તેલ ગરમ કરવા માટે રાખી દીધું છે, એટલે આપણે રતાળુની ચિપ્સને સારી રીતે બેટરમાં ડીપ કરતા જઈશું અને ઉપરથી મસાલો છાંટીને તેને ગરમ તેલમાં મૂકતા રહીશું. તો આવી જ રીતે આપણે જેટલી સમાય તેટલી પૂરી અંદર મૂકી દઈશું અને તેને બંને બાજુ એકદમ સરસ તળાઈ જાય ત્યાં સુધી તળી લઈશું.
આ રતાળુ પૂરી સુરતમાં ખૂબ જ વખણાય છે અને સુરતના ડુમસ વિસ્તારમાં આ રતાળુ પૂરી ખાવા માટે લાંબી લાંબી લાઈનો પણ લાગે છે. તો અહીં આપણી પૂરી એકદમ સરસ તળાઈ ગઈ છે, તો તેને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને તેવી જ રીતે આપણે બીજી બધી જ રતાળુ પૂરીને તળી લઈશું. હવે આ રતાળુ પૂરીને આપણે કઢી અને ગ્રીન ચટણી સાથે સર્વ કરીશું. ગ્રીન ચટણીની રેસિપી તમને આપણી ચેનલમાં મળી જશે. તો તૈયાર છે આપણી સુરતની ખૂબ જ વખણાતી તેવી રતાળુ પૂરી. તો તમે એકવાર આ રતાળુ પૂરી જરૂરથી બનાવજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને આ રતાળુ પૂરીની રેસિપી કેવી લાગી અને આ સાથે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આવી જ નવી નવી રેસિપીઓ સાથે આપણે ફરી મળતા રહીશું Drashti's cooking tourમાં.